હાલો હાલો, આજ આપણે તૈયાર થઈ જાવી, ગામડે જવાનું છે. પણ એ પેલા ગેસ સાફ કરવો પડશે. અહીંયા હું કાંક વેરાણું હોય ને તો બંધ રૂમ રહે ને તો જીવડા થઈ જાય છે. હા તો એટલે હું જ્યારે ગામડે જાઉં ને તો સાફ કરીને જાઉં. એકવાર ભૂલાઈ ગયું હતું રોટલી ગરવામાંથી કાઢવાનું તો ફૂગી સડી ગઈ હતી.
શાબાશ.
કપડાં અને થોડીક વસ્તુ લઈ જવાની છે. અને આ જો મારી ટિકિટ, આટલા પૈસા જોવે. પછી આ ફેશિયલ પેક પડ્યું પડ્યું શું કામ આવે, લીપાપોતી કરી નાખી. કપડાં કપડાં કયા પહેરું? બસમાં બેહવું હોય તો સાદા સિમ્પલ હળવા હળવા મજા આવે.
અચ્છા.
પછી રાજ મને લઈ ગયા નાસ્તો ખાવા, ખાઈને પછી તારે ઉપાધિ નહીં. જોઈ લ્યો મારી બસ આવી ગઈ. હવે અહીંયાથી મારે એકલા સફર કરવાનો છે અને તાઢ પણ કોશરા કાઢે એવી, એટલે મેં હુવાનું જ પસંદ કર્યું. અને પછી ઊંઘ ઉડીને તો સીધું નોંઘણ વદર, પણ તાઢ કેવી બાપ રે. બસથી ઉતરી સીધા ધારાના ઘરે. જો અહીંયા ભાખરી બનતી હતી, તાઢ બહુ હતી. મારી પાસે સ્વેટર હતું નહીં, પછી ધારાએ મને આપ્યું. મારી પાસે બે છે, તમે એક લેતા જાઓ. પણ અહીંયા જો બા કપા વીણવા જાવું મારે, લ્યો તું કામ કરી નાખજે. હાલો હાલો, આજ કમેન્ટમાં તમને કેમ લાગે મેં ગામડે કેમ ધક્કો ખાધો? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ, લાઈક શેર સબસ્ક્રાઈબ.